આજે થરાદના લુવાણા કળશ ખાતે ગંગેશ્વર મહાદેવ સોમવતી અમાવસના દિવસે વામેશ્વર મહાદેવનું મંદિર શિવમય બન્યું છે. પેપરના વામેશ્વર મહાદેવના મંદિરે આજે શ્રાવણ માસના છેલ્લા સોમવારે વિશેષ શણગાર અને પૂજા કરવામાં આવી હતી અને સાથે સાથે મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે વામેશ્વરના પેપરમાં આવેલા પૌરાણિક વામેશ્વર મહાદેવ મંદિરમાં આખા શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભીડ રહી હતી. વિશેષ કરીને સોમવારના દિવસે આજુબાજુ ગામડાઓના ભક્તો દર સોમવારે પેદલ યાત્રા કરીને શિવજીના દર્શનનો લાભ લીધો હતો. આ થરાદ તાલુકાનું એકમાત્ર એવું મંદિર છે કે દર સોમવારે અહીંઓમો ભક્તોનો મેળા જેવો માહોલ હોય અને અને આજે શ્રવણ માસનો છેલ્લો દિવસ અને એમો સોમવાર એટલે આજના દિવસે ગ્રામજનો દ્વારા હવન અને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. વામેશ્વર મહાદેવને અલગ અલગ ફૂલો અને ફળોનો શણગાર કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના સાથે આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આવતા ભક્તોએ આજે શિવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને લુવાણા કળશના ઓડ પરિવાર પટેલ સમાજ ભક્તોએ ગંગેશ્વર મહાદેવ ખાતે વિશેષ પૂજા અર્ચના સાથે મહાઆરતી અને ફળાહાર અને ચાનું આયોજન ઓડ પરિવાર તરફથી કરવામાં આવ્યું હતું. ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે વિશેષ સજાવટનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. ભક્તોએ મહાદેવની આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ગંગેશ્વર મહાદેવ લુવાણા કળશ વામેશ્વર મંદિર ખાતે પૂજા આરતી યજ્ઞ કરવામાં આવ્યો. દિવસથી ભરાય યાત્રાળુ ભારે ભીડ જોવા મળે. પેપર મુકામે મહાઆરતી અને ભજન સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ગામના જાગૃત નાગરિક અને શ્રી વામેશ્વર સેવા ટ્રસ્ટ પેપરના પ્રમુખ શ્રી થનાભાઈ પટેલ અને પેપર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પુનમાભાઈ પટેલ જાણકારી આપવા બદલ આભાર. રિપોર્ટ નરસિંહ એચ દવે, લુવાણા કળશ, થરાદ.